અમરેલી પૂર્વ સાંસદ વીરજીભાઈ ઠુમરે કેન્દ્રીય બજેટ અંગે આપી વિસ્તૃત પ્રતિક્રિયા. ભારત સરકારનું છેલ્લું બજેટ દેશને વધારે નબળો પાડનારું અને ખેડૂતોને ડૂબાડનાર અને વધારે કરજવાન બનાવનાર છે. યુવાનો અને મધ્યમ ગરીબ વર્ગને બરબાદ કરનારું બજેટ અંગે પ્રતિભાવ આપતા વીરજીભાઈ ઠુમર પૂર્વ સાંસદ જણાવે છે કે સતત ઉચકતો ડોલર અને ઘટતો જીડીપી દર, બેફામ મોંઘવારી, શિક્ષિત બેરોજગાર યુવાનો અને ખેડૂતોની અવદશા કરનારું આ બજેટમાં ગુજરાતને નહિવત ફાળવણી. અહેવાલ નટવરલાલ ભાટિયા.
કેન્દ્ર સરકારનું આજે જે બજેટ રજૂ થયું છે એકદમ ચીલાચાલુ છે. કોઈ વર્ગને ફાયદો થતો ન, મધ્ય વર્ગ વધારે લૂંટાવાનો છે, ગરીબ વર્ગ તો બે બાકડો બન્યો છે. હજુ પણ ગેસના ભાવ વધારવાની શક્યતાઓ વધી રહી છે. ઇન્ટરનેશનલ માર્કેટમાં આજે ક્રૂડના ભાવ સતત નીચા જઈ રહ્યા છે. એનો લાભ હિન્દુસ્તાનની પ્રજાને આપવા માટેનો એક ક્ષેત્ર એક ક્ષેત્ર એક સામાન્ય પણ પ્રયાસ આ સરકારે કર્યો નથી બજેટમાં. ગુજરાતને તો સંપૂર્ણ અન્યાય કર્યો છે. ગુજરાતને કોંગ્રેસની સરકાર વખતે જે નાણાં ફળવાતા તેના દસમા ભાગના પણ પૈસા ગુજરાતને મળતા નથી. એટલે ગુજરાત ઉપર તો એક મોટી લપાટને બદલે લાઠી મારી છે. ખેડૂતો બરબાદ થયા છે. ડબલ આવક કરવાની વાતો કરનારી ભારતીય જનતા પાર્ટીની સરકાર દસ વર્ષથી બણગા ફૂંકે છે. એની પહેલા તત્કાલીન મુખ્યમંત્રી રોજ મનમોહનસિંહજીની વાતો કરતા હતા, પરંતુ જીડીપી આજે નીચે જતો જાય છે, ડોલર આજે રોજ ઉંચકાતો જાય છે, રૂપિયો આજે ગીરતો જાય છે. યુવાનોને નોકરી આપવા માટેની જે વાતો હતી તેમાં પણ આજે કોઈ ઉલ્લેખ નથી. ખેડૂતોને કપાસના ભાવ ડબલ કરવાને બદલે આજે કપાસના ભાવ અગિયારસો રૂપિયા કપાઈ રહ્યું છે. ડુંગળી અને રોજથી આવક ઊભી કરનારા શાકભાજીના ખેડૂતો પણ લૂંટાઈ રહ્યા છે અને એનો લાભ ગ્રાહકોને પણ મળતો નથી. વચેટિયાઓ વચ્ચેથી લૂંટી રહ્યા છે. મને લાગતું હતું કે મણિપુર ઉપર કદાચ આજે મુખ્યમંત્રી વડાપ્રધાન કશું બોલશે, પણ મણિપુરમાં એક મિલિટરીના જવાનની બેનને નગ્ન નાચ કરવામાં નચાવવામાં આવ્યા, એની ઉપર એક પણ શબ્દ બોલાણો નથી. લદ્દાખ ઉપર રોજ વાતો કરનારી ભારતીય જનતા પાર્ટીની સરકાર ત્રણસો સિત્તેરની કલમની વાતો કરે છે. એ લદ્દાખનો આપણો એક શેફર્ડ પશુપાલક પોતાના બકરા ચરાવવા, પોતાના ગાડર ચરાવવા માટે આપણી ભારતની ભૂમિ પર જાય છે ત્યારે ચીનના સૈનિકો આવીને તેને ત્યાં દૂર કરે છે. મારે એને સેલ્યુટ મારવી છે કે ચીનના સૈનિકોને એમણે પણ નસાડ્યા, ભગાડ્યા, છતાં પણ આ દેશના વડાપ્રધાન કે બજેટમાં એનો કોઈ ઉલ્લેખ કરવામાં નથી આવ્યો.